જિલ્લા હોમગાર્ડ્સના જવાનોએ અચૂક મતદાનના શપથ ગ્રહણ કર્યા જવાનોએ જિલ્લામાં વધુમાં વધુ મતદાન થાય તે માટે અન્ય મતદારોને પણ પ્રેરણા આપવાની કટિબદ્ધતા દર્શાવી આગામી સમયમાં લોકસભાની ચૂંટણી માટે મતદાનની તારીખ નજીક આવી રહી છે ત્યારે જામનગર જિલ્લાના હોમગાર્ડ્સ ભાઈઓ અને બહેનોને અધિકારીઓ દ્વારા જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ શ્રી ગિરેશ સરવૈયાના ચૂંટણી ચૂંટણીલક્ષી શપથ ગ્રહણ કરવામાં આવી હતી જેમાં તમામ હોમગાર્ડ્સ ભાઈઓ અને બહેનો તથા અધિકારીઓએ શપથ લીધા હતા આગામી મતદાનના દિવસે અમે સો ટકા સભ્યો મતદાન કરીશું અમારા પરિવારના સભ્યો અને મિત્રો તથા લોકોને પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા સમજાવીશું તેમજ જામનગર જિલ્લામાં વધુમાં વધુ મતદાન થાય તે માટે લોકોને નિર્ભય રીતે મતદાન કરવા પ્રેરણા આપીશું આ તકે જિલ્લા હોમગાર્ડ્સ કમાન્ડન્ટે હોમગાર્ડ સભ્યોને શપથ લેવડાવ્યા હતા જેમાં સિટીના અધિકારીઓ વિજયસિંહવાડા હિતેશ જેઠવા જયેશ રાણા મનીષ સમર્થક કમલેશ ગઢિયા જયેન્દ્ર કંચારિયા હિમાંશુ પુરોહિત રાજેશા અને હોમગાર્ડ્સ ભાઈઓ અને બહેનો હાજર રહ્યા હતા